સાધ્વી શ્રી હંસાગીરી માતાનું સિહોર બ્રહ્માકુમારી ખાતે થયેલ આગમન.
સિહોર બ્રહ્મ કુમારી વિદ્યાલય ખાતે અવ્યક્ત માસ નિમિત્ત સાધ્વી શ્રી હંસાગીરી માતાનું બ્રહ્માકુમારી વિદ્યાલયમાં થયેલ આગમન. સિહોર ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં ઉજવવામાં આવ્યો અવ્યક્ત માસનો અંતિમ દિવસ. આ દરમિયાન સિહોર અને આસપાસના ગામડા ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને વિશેષ બાલ બ્રહ્મચારીની મહાન તપસ્વી સંન્યાસી હંસાગીરી માતાએ વિદ્યાલયની અને તપસ્વીઓની મુલાકાત લીધી.
ફરિશ્તા સ્વરૂપમાં છે. અનુભવ કરો બુદ્ધિ દ્વારા. સૂક્ષ્મ વતનમાં પહોંચી જાઓ. સૂર્ય, ચાંદ, તારાગણોથી પાર, જ્યાં ચારે બાજુ સફેદ સફેદ પ્રકાશ છે. બ્રહ્મા બાપના મસ્તકમાંથી કિરણો નીકળીને આત્મા ઉપર પડી રહી છે. બાબાની સાથે સાથે મુજ ફરિશ્તાના મસ્તકમાંથી કિરણો સર્વ આત્માઓ પર પડી રહી છે. જેમ સૂર્યની કિરણો પડતી હોય છે, શાંતિની કિરણો. કે ગુરુ કોનું ધ્યાન કરે છે? પરમાત્માનું કરે છે, બરોબર ને? તો આપણે પણ જે ગુરુઓના ગુરુ છે એનું ધ્યાન કરીએ તો ડાયરેક્ટ આપણને શક્તિ મળે. એટલે મેડિટેશનમાં એ રીતના અનુભવ કરતા હોઈએ છીએ, અભ્યાસ કરતા હોઈએ છીએ અને પરમાત્માના જે ગુણો છે એ ગુણો આપણામાં આવે. પરમાત્મા જે રીતના કલ્યાણકારી છે એ રીતના આપણે પણ કલ્યાણકારી બનીએ, એ રીતના બધાને શીખવાડવામાં આવે છે. એટલે આપણા ભારત અને વિદેશમાં થઈને લગભગ દસ હજારથી પણ વધુ સેવા કેન્દ્ર છે. હા, અને ઘર ગ્રહસ્થમાંથી બધા આવે છે, શાંતિમાં બેસે છે અને મન બુદ્ધિથી પરમાત્માને યાદ કરે છે. અવિનાશી શરીરથી અલગ થઈને, ડિટેચ થઈને પરમાત્માને યાદ કરીએ છીએ, જેને કહેવામાં આવે છે પિતાઓના પિતા છે.
ગુરુઓના ગુરુ છે, શિક્ષકોના પણ એ શિક્ષક છે.
સંન્યાસી કરતા તમારી ભક્તિ મહાન છે. કીધું છે ને કે પહેલી પહેલી ભક્તિ સંતન કર સંગા, દૂસરી કથા કથામન પ્રસંગા. એટલે આપણું મન કથામાં કેમ માતાજીએ કે સત્સંગ કર્યો એમાં આપણું સ્થિરતા આવી. તો પહેલી ભક્તિ તો તમારા સંતોનો સંગ થયો, પછી બીજી ભક્તિ તો ઓટોમેટિક આવી તમારી પાસે, તમે અહીં લગીને ખેંચે આવ્યા. જોકે આ પૂર્વજન્મની કમાઈ હોય અને ઓલા ભવમાં આપણે મળેલા હોય ને એટલે મળવી, સમજ્યા? મળેલા હોય એ જ મળે. બીજા નગર શિહોરમાંથી તો કેટલા આત્મા છે, કેટલા ચાર પાંચ જણા ઊંચા હાથ કર્યા, મળેલા ન હોય એમાં કોઈનો દોષ ન હોય, પણ આમાં આપણે મળેલા હોય એટલે મળવી, નકર અમે તો સંન્યાસી છીએ, અહીંયા ક્યાંથી હોય. પણ એટલે અમારા ભાઈનો ભક્તનો એવો ભાવ હતો કે માતાજી તમે આવો. મેં કીધું મને બહુ ભાવ છે નહીં બોલતા, કે માતાજી અમથા આવીને બેસો અને કે અમારે માતાજીની સત્સંગ કરજો. મેં કીધું સારું હાલો, ભાવ છે ને એટલે ના જવું પડે, સમજ્યા? ભગવાન ભાવના ભૂખ્યા છે. વેદુરજીને ઘરે ભાજી ખાવા ગયા હતા ભગવાન, એ ભાવ નહીં હતી. અને યુધિષ્ઠિરની ના ભગવાન યુધિષ્ઠિરની હારે રહેતા, અને આ આપણે દુર્યોધન છપ્પન ભોગ કર્યા ભગવાન જમાડવા માટે, પણ એમાં ભાવ નહોતો. એટલે ભગવાન છપ્પન ભોગને ઠેબુ મારીને ભાજી ખાવા ગયા. ક્યારે તમારા બધાનો ભાવ હોય ને બાપ, તો જ ભેગા થાવી અને તો જ આવા કેટલી સરસ મજાની સંત આમ મને આનંદ આવી ગયો કે આમાં આમ આવવું જરૂરી છે એમ. આવું તો અમે તે અમે તે એટલી નથી કરી શકતા, નકર હું સંતવાણી કરું છું, ભજન કરું, પણ મને આમ સત્સંગ બોલતા ન ફાવે. પણ ભાઈ કે તમે આવજો, તો ભાઈ જરૂર આવીશ, તમ તારે તમારો ભાવ છે એટલે આવીશ. એટલે હું આવીશું બાપ, કાંઈ બોલી તો એને માફ કરજો. ઓમ નમો નારાયણ. હજી અમારે માતાજીને બધાને સત્સંગ સાંભળી સાંભળવા મજા આવે છે.
કહીએ છીએ શિવ. શરીર વિનાશી છે, જેમ શરીરના શારીરિક પિતા છે એમ આત્માના પિતા પરમાત્મા શિવ છે, જે આપણા પિતા પણ છે, શિક્ષક.